કિંદરખેડા ગામેથી જુગાર રમતા 7 ઇસમોને બગવદર પોલીસે ઝડપી લીધા હતા, જેઓની પાસેથી રોકડ રૂપિયા, મોબાઈલ અને બાઇક સહિત કુલ રૂપિયા 72,000થી વધુનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો હતો. હાલ હોળી તેમજ ધૂળેટીના તહેવારો નજીક આવી રહ્યા છે, ત્યારે બરડા વિસ્તારમાં જુગારના પાટલા તેમજ દેશી દારૂની મહેફિલોથી તહેવારની ઉજવણી ન કરવામાં આવે તે માટે પોલીસ સતર્ક બની છે. ગઈકાલે બગવદર પોલીસના સ્ટાફે કિંદરખેડા ગામે ઘેડ તરીકે ઓળખાતા વિસ્તારમાં બાવળની કાંટામાં ચાલી રહેલી જુગાર પર દરોડો પાડ્યો હતો. ત્યારે જુગાર રમી રહેલા કિંદરખેડા ગામના અરભમ નાથાભાઈ મોઢવાડિયા, પારુ રામદેવભાઈ મોઢવાડિયા, સાજણ લાખાભાઈ મોઢવાડિયા, રામ ઉર્ફે રમણીક પૂંજાભાઈ ઓડેદરા, રાજા રામદેવભાઈ મોઢવાડિયા, અરસી ઓગળભાઈ ઓડેદરા અને દેવા લખમણભાઈ મોઢવાડિયા સહિતના 7 શખ્સોને ઝડપી લીધા હતા અને સ્થળ પરથી 17,340 રૂપિયા રોકડા, 5 નંગ મોબાઈલ તથા 2 બાઇક સહિત કુલ રૂપિયા 72,340નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagwadar.